આ જે ફરિયાદ આપ જે કહો છો એ અમારા ધ્યાનમાં ડિજિટલ મીડિયા થ્રુ ઓલમોસ્ટ 1.5 મહિના પહેલે આવ્યા હતા. તો અમારે જે વિજિલન્સ ટીમ છે એને બોલાવીને એની સાથે ચર્ચા કરી કે ભાઈ, આ શું છે? આ જે તપાસને જે પ્રાઇમા ફેસી જે દેખાય છે કે એમાં પેટીએમના જે પેજ છે એ કોઈ ક્લોન કર્યા છે અને એથી ફર્સ્ટ પેજ એ બધા જનરેટ થાય છે. ને એ જ્યારથી અમારા ધ્યાનમાં આવ્યો છે ત્યારથી અમારા જેટલા બી સર્વિસ પ્રોવાઈડર છે, અમારા બધા સ્ટાફ છે, એ બધાને એક આઈઈસી કેમ્પેન કરવામાં આવ્યો છે કે આ ટાઈપના જ્યારે બી કોઈ આ બોગસ ટિકિટમાં જે સુમન પ્રવાસના જે ટિકિટ છે, કોઈ બી પ્રવાસ એ આ બોગસ ટિકિટ જનરેટ કરીને કોઈ બી આવે, તમારા ધ્યાનમાં આવે તો તાકીદે સક્ષમ સત્તાને તુરંત જાણ કરવાનું. ને કન્સર્ન એ તો ત્યારથી આજ સુધી કોઈ જે છે ને આ ટાઈપના બોગસ ટિકિટના અમારા છે નોલેજમાં નહીં આવ્યા છે. પણ તો બી આ જે સદર મેટર છે એ સાયબર સેલ પોલીસવાળા છે એ તપાસ કરે છે અને જેમ એ તપાસ કરે ને એના રિપોર્ટ આવે તો બધી વિગત અમને છે ને તપાસ આધારે પછી કહી શકાય.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.